મોરબીથી રાજકોટને જોડતો નવલખી બ્રિજથી આગળનો માર્ગ ભારે વરસાદને કારણે અત્યંત બિસ્માર હાલતમાં છે, જેના કારણે વાહન ચાલકો અને મુસાફરો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. જે અંગે મોરબીના જાગૃત નાગરિક મેહુલ ગામવાએ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને પત્ર લખી અને આ માર્ગના તાત્કાલિક સમારકામની રજૂઆત કરી છે. રજૂઆતમાં જણાવ્યા અનુસાર ચોમાસાના ધોધમાર વરસાદને કારણે આ માર્ગ પર ઠેર ઠેર ખાડા પડી ગયા છે અને રસ્તો પણ સંપૂર્ણપણે જર્જરિત થઈ ગયો છે. આ સ્થિતિ વાહન ચાલકો માટે જોખમી બની છે અને અનેક અકસ્માતો સર્જાઈ રહ્યા છે, જેના પરિણામે લોકોની ઈજાઓ પણ થઈ રહી છે. તેમણે પત્રમાં ઉલ્લેખ કર્યો છે કે મુખ્યમંત્રી દ્વારા આ રાજ્યના તમામ માર્ગોમાં સમારકામ માટે સૂચનાઓ આપવામાં આપવામાં આવી હોવા છતાં પણ મોરબી રાજકોટ માર્ગ પર હજુ સુધી કોઈ પણ પ્રકારની રિપેરિંગની કામગીરી શરૂ કરવામાં આવી નથી. તેમણે મુખ્યમંત્રીને આ મામલે વ્યક્તિગત ધ્યાન આપી સંબંધિત અધિકારીઓને તાત્કાલિક સમારકામ શરૂ કરવા માટે આદેશ અને રજૂઆત કરી છે, જેથી લોકોની હાલાકીનો અંત આવે. તેની સાથે સાથે આજે તારીખ વીસ ઓગસ્ટથી પર્યુષણ પર્વનો પ્રારંભ થયો છે, ત્યારે શ્રી જૈન તપગચ્છ સંઘ મોરબી સંચાલિત રિલીફનગર જૈન દેરાસર ખાતે ચરમ તીર્થંકર ભગવાન શ્રી મહાવીર સ્વામીની છત્રછાયામાં પર્વાધિરાજ પર્યુષણ પર્વના મંગલ વધામણા થયા છે. પર્વાધિરાજ પર્યુષણ દરમિયાન આજે તારીખ વીસ ઓગસ્ટથી દરરોજ રાત્રે નવ કલાકથી ભક્તિભાવના શરૂ થશે. આ પર્યુષણમાં પર્વમાં સુપ્રસિદ્ધ જૈન સંગીતકાર મોરબી સંઘરત્ન ભાવેશભાઈ દોશી તથા તેમની ટીમના દરરોજ રાત્રે પ્રભુ પ્રભુ ભક્તિ કાર્યક્રમ રજૂ કરશે. તો આ કાર્યક્રમમાં પધારવા સૌને રિલીફનગર જૈન દેરાસર કમિટી દ્વારા આમંત્રણ પાઠવાયું છે. તો ચાલો, હું હતી તમારી સાથે નિરાલી અને આપણે હતા મોરબી અપડેટમાં. કાલે ફરીથી કોઈ નવી વાતની સાથે મોરબી અપડેટમાં મળશું. તો ચાલો, ત્યાં સુધી આવજો.